ભાઈ મારી મેલડી આવતી હોય, મોરું મોરું વગાડ્યું ના હોય, મોરું મોરું કોઈ દાડો ગાયા ના હોય, અન વાઘ જેવી મેલડી આવે, મારું ચહેરનું પીધમ વાગતું એટલે જેવું વાગે ભાઈ.
One, two, three, four. Attention ladies and gentlemen. Present by The Ramel King, Sachin Memadpur.
આવો આવો મારી મેલડી તમે આવો ના. એ બાવન પત્તોમાં કારીનો એકો કેવો ની હોય, ઓ મારી મેલડી રમવા આવજે ના. સંજય ભાઈ હાલીશાના મહેમાનો, વિરમ ભુવાજી આજ મેલડીએ ચેવો મેળો ભર્યો છે. એ જગત જોવા તળાવ ડોક્ટરના રિપોર્ટો ખોટા પારા તો ભુવાજી આપણી મેલડી પાડા ભાઈ. આવો મારી એમપી ની અડતાલીસ ચોસઠ માં મોટો મારનારી માતા આવો ના. એ મારી મેલડી રમવા આવજે ના.
એકની જઈ લ્યા. હું અડાલજના ઝાડવાની વરવા ભગતની વાજણ મેળવી આઈ લ્યા. એ અડાલજના ભાઈ ઠાકોરો, સાહિલભાઈ, પ્રકાશભાઈ, જે ભુવા નહીં હોય નહીં લે, મારા મેલડીના રોમ રોમ થલ્યા.
તમે એક દાડો પાટણ પિયોર કર્યો, મારી એમપી ની મોનીતી સધી તમે રમવા આવો ને. રણછોડ પુરાગ વળાયો એસી ઓને અડતાલીસ ચોસઠ મો ઓટો માર્યો છે. તું એમપી ના મળીશ મળી જોણજે, કોઈ દાડો મારા ભાઈનો ખભો તું સધી મેલતી નહીં ને. આવો આવો મારી સધી આવો ના. પાટણમાં દાડો ઉજો સિદ્ધરાજ રાજાના ભોજઈ મેળો મારીશ. જબડા હોય તો સધમોથી હમીર સુમડાની પોચ બેહો ચોડી લાવજો ને. એનું ખમાય પણ કોઈનું મારેલું મેણું ખમાય નહીં. એ દાડો સિદ્ધરાજ રાજા કેવા વળ્યો છે, મારી ભોજઈનું અસ્ત્રીનું મારેલું મેણું મારાથી ખમાશે નહીં. જો હુધી સધની પહોંચ હો પાટણ નહીં લાવું તો હુધી મને જપ પડશે નહીં. એ ખાપરા ઝવેરી ચોરો ના બોલાયા, ઘોડા શણગાર્યા સધિયા મોન. એ મારી સધી ખમા તને રે. એ એમપી ની સધી આવો મારો સધીમાં, સદથી ગુજરાત આવો મારો સધીમાં.
એ ખમાન મજા કેજો મારો સધીમાં, ખમાન મજા કેજો મારો સધીમાં. ખમા. Hello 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 meldi આવો મારી મેલડી રમવા આવજે માં. બોલો બોલો મારી મેલડી આવો ના. એ રમતિયાળા દીરા ઓટો મારજે માં. એ આકડિયા નીસની ગણાવો ગોરા હરિયું ગમકે છે માં. ભાઈ રથડા મારી મેલડી માના ઘોડા હરિયું ગમકે છે માં. એ આકડિયા નીસની ગણાવો ઘોડા હરિયું ગમકે છે માં.
એ સ્વભાવવાળો, એ આ મોડવા મજા, ભોણા પિયાને મજા, ભૂવો ભક્તો દરેકની જય, અડાલજના ઠાકોરો ખૂબ મજા, Sachin Memadpur ખૂબ મજા. ભાઈઓ આ જેવા.